નમસ્કાર. આમ તો વાત દેખાતી અદ્ભુત પ્રકૃતિની કરવી જોઈએ, પણ હવે થોડીક વિચારધારા એવી છે, ખામીઓ કાઢવાનો સ્વભાવ છે. પ્રજાની ધીરજ કેટલી છે એમ બોલવું કે પછી પ્રજાની અજ્ઞાનતા કેટલી છે એમ બોલવું કે પ્રજાની સહનશીલતા કેટલી છે એમ બોલવું, એ નક્કી નથી થતું, એ તમે નક્કી કરજો. આ રોડ ડામરનો અહીંયા જે સ્થિતિમાં દેખાય છે, આગળ જે એની પહોળાઈ અને જે એની અખંડિતતા અને પછી અહીંયાથી એની ખંડિતતા, આ સ્થિતિ આપ જોઈ શકો છો કે આ રોડ કેટલી હદે ખંડિત થયો છે. અહીંયા આખા ને આખા પથ્થરો સેટ થઈ ગયા છે. એટલું જ નહીં, આપણે આગળ જાય એટલે હજી પણ તમને લોકોની, અહીંયાથી પસાર થતા લોકોની જે ધીરજ જોવા મળશે એ જોઈને આપણને એમ થાય કે ખરેખર માણસ જો પોતાના પરિવારમાં, વ્યવસાયમાં, કુટુંબ જીવનમાં, દાંપત્ય જીવનમાં જો આટલો સહનશીલ થઈ જાય તો કંઈ ઘટે નહીં જીવનમાં, એના જીવનમાં બધું જ સરસ સરસ થઈ જાય. જુઓ, આ રોડની સ્થિતિ છે, કેટલી બધી અદ્ભુત સ્થિતિ એમ. રોડની વચ્ચે આ પ્રકારના પથ્થરોને સેટ કરવા એ લગભગ કોઈ અભ્યાસક્રમમાં આવે નહીં, પણ આપણી ઈશ્વરની કૃપા અને આ બધી આપણી જે સહનશીલતા છે એના કારણે આવું થાય. જુઓ તમે, આ આ ગાડી પસાર થાય છે એટલે આપણે હવે જોશું કે આ ગાડી કઈ સ્થિતિમાં પસાર થવાની છે. જોજો તમે, આ ઇકોને આ ભાઈ હવે કઈ રીતે સેટ કરશે. ઓલી બાજુ નાળામાં ન વિયા જાય તો સારું એવી ચિંતા થાય. જુઓ, આ સ્થિતિ છે રોડની. એને હકીકતમાં અહીંયાથી ચાલવાનું હતું, પણ હવે અહીંયા આટલી બધી અદ્ભુત કલાકૃતિ હોય ઈશ્વરની, તો પછી આના ઉપરથી તો ન જ ચલાય ને એમ. આ બધું વિખાઈ જાય છે, ડિઝાઇન છે ને એ. એટલે માત્ર અહીંયા નહીં, લગભગ આખા ભારતમાં સાલી આ સ્થિતિ છે કે દર વર્ષે ધારાસભ્ય બને, દર વર્ષે ગ્રાન્ટ આવે, રોડ, રસ્તા, પ્રાથમિક સુવિધા, શિક્ષણ અને હોસ્પિટાલિટી એટલે કે દવાખાનું, પણ આમ છતાંય આ લોકો આ વાપરે નહીં. એટલે આપણને ખરેખર એમ થાય કે આપણે આ દર્શાવવું જોઈએ. ચાલો, હવે ખામીઓ ખૂબ શોધી, સાથે સાથે અદ્ભુત પ્રકૃતિના દર્શન કરજો. ખૂબ મજાનું વાતાવરણ છે. બે હજાર પચીસનું આ ચોમાસું છે અને હજુ તો ચોમાસાની શરૂઆત છે. વાતાવરણ ઘણું બધું અદ્ભુત અને અનબિલિવેબલ થવાનું છે. આવો, સાથે મળીને આપણે જંગલ ફરીશું, ખૂબ આનંદ કરીશું અને સાથે સાથે આપણાથી જેટલું થઈ શકે એટલું આપણે જોઈ લેશું. આ વિસ્તારના પ્રતિનિધિઓને વહેલી તકે ઈશ્વર એવી પ્રેરણા કરે કે અહીંયા કંઈક સારું થાય, જેથી કરીને જે નીકળતા વાહનો છે, કેટલી ભયંકર સ્થિતિ, મને આમ નથી ખબર કે કેવી રીતે તમને દર્શાવી શકાય. હજુ પણ મને એમ થાય કે રોડ તરફ આપણે પાછું જવું છે કે જ્યાં રોડની સ્થિતિ આખી બદલાઈ છે. તમે જુઓ કેટલી કેવી રીતની પરિસ્થિતિ છે. અહીંયાથી મોટા વાહનોને કેવી રીતે નીકળવાનું, કેવી રીતે એડજસ્ટ કરવાનું, આખું ને આખું આ ધોવાણ થયું છે. આ ચોમાસાનું આ ધોવાણ નથી હો, આ બે હજાર ચોવીસ, ત્રેવીસ કે બાવીસનું હોઈ શકે, પણ આમ છતાંય હજુ સુધી અહીંયા પહોંચાયું નથી. કદાચ વર્કલોડ હશે એવું બને.